મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈ શકો છો, આપણે પંજાબી સાયકલીના ફૂલ સ્ટોક આવી ગયો છે. જો આ રીતની સાયકલી છે, સાયકલીની ક્વોલિટી જુઓ તમે. આજે મેસી બસો એકતાલીસ પણ પંજાબી છપરી ફિટિંગમાં આવવાનું છે, તેનો આ મિની ટ્રેક્ટરની સાયકલી છે, તમે જુઓ. આ એ વન પ્લસ મોડલ છે. આ મિની ટ્રેક્ટરની પંજાબી છત્રી છે. પછી આ નીચેની છે એ મોટા ટ્રેક્ટરની પંજાબી છે. ફૂલ લાઇટિંગવાળી છે. ચાર એલઈડી, ચાર ઇન્ડિકેટર, એક પંખો, બે અરીસા, બધી વસ્તુ આમાં આવે છે. જો આ છે આપણી મ્યુઝિક સિસ્ટમ, આનો પણ નવો સ્ટોક આવી ગયો છે. આનો અવાજનો વીડિયો તમારે ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. આપણી ઈન્સ્ટાગ્રામ ચેનલ છે દ્વારકેશ ટેક્ટર મોડીફાઈ જીરો વન, ને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેમાંથી લઈ લેવી. અને આપણો એડ્રેસ છે દ્વારકેશ ટેક્ટર મોડીફાઈ, માણાવદર, જુનાગઢ રોડ, જિલ્લો જુનાગઢ. મિત્રો, જો આ મેસીમાં ટેક્ટર સાઇડલી ફિટિંગમાં આવ્યું હતું તો એને ફિટિંગ કરી દીધી છે. હવે તમે જુઓ એનું લાઇટિંગ ને બધું સાઈડલી ફિટિંગ થઈ ગઈ છે. આ રીતનું કંઈક એનું લાઇટિંગ છે. તમારે જો સાઈડલી ફિટ કરાવવાની હોય પંજાબી, તો આપણો એડ્રેસ છે દ્વારકેશ ટેક્ટર, માણાવદર, જુનાગઢ રોડ, જિલ્લો જુનાગઢ. આપણા મોબાઈલ નંબર છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણા નંબર આપેલા છે, એમાંથી કોન્ટેક કરી લેવો. જો આપણા મેસી બસો એકતાલીસમાં ફિટિંગ થઈ ગઈ છે. હવે ભાઈ જાય છે એના ઘરે. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.